મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પંચમહાલથી. શહેરા તાલુકાની સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. શહેરા તાલુકામાં એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો. શહેરા તાલુકાની સાત જેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. નવા ગામ હોસેલાવ, ભોટવા, નવા ભૂણીદ્રા, વક્તાપુરા, સગરાડા અને જોધપુર ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ. સમરસ થયેલ ગ્રામ પંચાયતોમાંથી નવીન અસ્તિત્વમાં આવેલ ત્રણ ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ. બેતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ પદ માટે કુલ એકસો બત્રીસ ફોર્મ ભરાયા હતા, જ્યારે સભ્ય પદ માટે ચારસો નવ્વાણું ફોર્મ ભરાયા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
ગામ હોસેલાવ, અમારા ગામમાં ચૂંટણી આવતા અમે આખું ગામ ભેગા થઈને મિટિંગ કરી હતી અને તેમાં અમારા ગામે પંચાયત સભ્યો અને સરપંચ બિનહરીફ ચૂંટી આવ્યા છે અને અમારા પર વિશ્વાસ મૂક્યો છે. માટે અમે ગ્રામજનોમાં કોઈ પેવર બ્લોકનું કામ, રસ્તાઓનું કામ, પાણીની સુવિધા અમે વિશ્વાસપૂર્વક કરીશું અમારા હોસેલાવ ગામમાં. મારું નામ ખોટ અમરસિંહ માનસિંહ.
મારી પંચાયતની ચૂંટણી હતી ભોટવા ગામની. હું સમરસ થયો, આખી બોડી સમરસ થઈ છે. કોઈ પણ વસ્તુની અંદરમાં જે વિકાસના કામો કરવાના છે મારે બાકી છે એ હું પૂરા કરીશ. અને આ વસ્તુની અંદરમાં જે કોઈ પણ વસ્તુની અંદર એમએલએ સાહેબનો સાથ સહકાર કોઈ પણ વસ્તુની એમને કામો આપ્યો છે એના હિસાબે હું સમરસ થયો અને બાજુની પંચાયતો પણ સમરસ થઈ છે. મારા પર વિશ્વાસ મૂક્યો છે, જરૂર હું કામ કરીશ અને કરીશ અને બાકી કામો પૂરો કરીશ. મારું નામ બારિયા કાળુભાઈ બદલ.
ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત શહેરા તાલુકામાં કુલ એકત્રીસ સામાન્ય અને અગિયાર જેટલી પેટા ચૂંટણી પેટા ચૂંટણી થઈ થઈ રહી છે, જેમાં પાંચ પંચાયતો જોધપુર, હાસેલાવ, ભોટવા, રેણા અને શેખપુર પંચાયતમાં ચૂંટણી કરવાની જવાબદારી અમોને સોંપવામાં આવેલ છે. અને જેમાં આજ રોજ જોધપુર, હાસેલાવ અને ભોટવા ભોટવા ગામની પંચાયતમાં સમરસ થયેલ છે અને બીજી બે ચૂંટણી યોજવાની થાય છે. શીતલ પરમાર, ચૂંટણી અધિકારી, શહેરા.